બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પૂછવું છે?
જી સર, અમારે પ્રોબ્લેમ એવો છે કે સર, વર્ષો પહેલા અમારા બાપ દાદા એક જમીન દાનમાં આપી હતી.
દાનમાં આપી દીધી હતી.
હા, તો એમાં સર્વે નંબર એમને નામ ચડાવવાની અંદર એમને જે અમે દાનમાં આપી હતી તે સર્વે નંબર નથી ચડાયો અને અમારો સર્વે નંબર ચડી ગયેલો છે, તો એના માટે સર શું કરવું?
હમ વહીવટી ક્ષતિ છે કે તમે લખવામાં ભૂલ કરી છે, બરાબર સમજજો. જો વહીવટી ક્ષતિ હોય તો લડાઈ ને જવાય અપીલમાં, પણ તમારી ક્ષતિ હોય એટલે કે તમે એક સર્વે નંબર દાનમાં આપ્યો હોય અને કબજો બીજા સર્વે નંબરનો આપી દીધો હોય તો તમારી ભૂલ થઈ.
હા.
પણ તમારી અરજી એફિડેવિટ સાચું હોય, તમે જે ગિફ્ટ did બનાવી દીધું હોય ને દાનમાં આપવા માટેનું, એમાં તમે સર્વે નંબર લખેલો હોય અને એને બદલે રેકર્ડમાં એ લોકોએ ફેરવી નાખેલો હોય તો તમારો અધિકાર બને.
હા. હા.
એ પેલા તપાસ કરી લેજો. હા, એના માટે તમે એ નોંધના સાધનિક કાગળ કઢાવો એટલે ખબર પડી જશે.
ઓકે ઓકે સર.
હા,
ઓકે, હવે સર એવું છે કે હવે પેલા જેવા સંબંધો રહ્યા નથી, કારણ કે બાપ દાદા વખતે એ લોકોને સારા સારી સંબંધો હતા એટલે એમને.
પણ તમારે એની પાસે ક્યાં જવું છે? તમારે તો રેવન્યુ રેકર્ડમાં કઢાવવાના છે.
હા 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 હા.
મામલતદાર કચેરીમાં જઈને અરજી કરો,
હા.
બરોબર છે? અને રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ નીચે અરજી કરવાની છે, આરટીઆઈ નીચે.
બરોબર.
એટલે એ તમને સાધનિક કાગળો કાઢી દેશે, નહીં હોય તો લેખિતમાં જવાબ આપશે
બરાબર છે સર.
અને મળી જ જશે હંડ્રેડ પર્સન્ટ. આરટીઆઈ મનમોહનસિંહજી સારું કામ કરી ગયા આરટીઆઈ નો કાયદો બનાવીને,
જી જી સર, જી સર.
બરોબર છે?
હા હા.
આરટીઆઈ નો ઉપયોગ કરો, કાગળ માગો, પછી આગળ શું કરવું એ નક્કી થઈ શકે. કાગળ જોયા વગર ઉતાવળા કઈ પગલાં નહીં ભરવાના.
ઓકે ઓકે સર.
હા, ભલે આવજો ભાઈ.
જી સર, જી સર.
ખેડૂત મિત્રો, કોઈ પણ અધિકારી તમને કાગળ ન આપે તો કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. આરટીઆઈ અરજી દાખલ કરો, રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ, અને એ પ્રમાણે જે છે એ તમે કાગળ પેપર માગો, તમને મળશે, મળશે ને મળશે જ. જવાબ આપવો જ પડશે અને કાગળ પણ આપવા પડશે. તો તમારા અધિકારનો ઉપયોગ કરતા શીખો અને તમારા ડોક્યુમેન્ટ મેળવતા શીખો. ડોક્યુમેન્ટના આધારે જ આગળ વધવું કે નહીં નક્કી કરવું. આંધળું ક્યાં ક્યાંય અપીલ દાખલ ન કરી દેવાય કે કેસ દાખલ ન કરી દેવાય. પેલા કેસની હકીકતને સમજાય. અને એના માટે હંમેશા હું કહું છું કે કાગળ બોલે, આપણે નહીં, અધિકારી નહીં, કાગળમાં શું લખેલું છે એ બોલે. અને કાયદાનું અર્થઘટન જે છે કાગળ મુજબ કાયદાનું અર્થઘટન કરતા આવડવું જોઈએ. અને એ અર્થઘટન કરતા ન આવડે તો કોઈ સારા રેવન્યુ એડવોકેટને બતાવીને એનું અર્થઘટન કરતા શીખી લેવાય. આવી જ બધી બાબતો માટે થઈને હું હમણાં એક તાલીમ કેમ્પ રાખવા જઈ રહ્યો છું. દરેકને હું શીખવાડીશ કે કેવી રીતે કાગળો કઢાવવા, કેવી રીતે કાગળોની ફાઇલ તૈયાર કરવી, હાથે અરજીઓ કેવી રીતે કરવી. આના માટેનો ટૂંક સમયમાં એક તાલીમ કેમ્પ થશે. અને જે કોઈ લોકોને આવવું હોય આ તાલીમ કેમ્પની અંદર, એ મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણુંમાં વોટ્સએપ કરીને પોતાનું નામ લખાવી શકે છે. જેની એક વખત નામ લખાવ્યા છે એની બીજી વાર લખાવવાની જરૂર નથી. આ તાલીમ કેમ્પ પેઇડ રહેશે, સ્વખર્ચનો રહેશે અને તમને તમારા રેવન્યુના કામ જાતે કરતા હું શીખવાડીશ. એટલે કે આપણું જે સ્લોગન છે કે તમારા વકીલ તમે જાતે બનો, એ અંતર્ગત હું પ્રેક્ટિકલ તમામ કામ કરતા શીખવાડીશ. શનિ અને રવિનો કાર્યક્રમ રાખીશું આપણે. જે ખેડૂત મિત્રોને આવવું હોય એ મને વોટ્સએપથી મેસેજ કરે. આ મોબાઈલ નંબર આવી ગયા પછી કોઈ મને ડાયરેક્ટ ફોન કરવાના ચાલુ નહીં કરતા, એનો નંબર હું બ્લોક કરીશ. નંબર મેં આપેલો છે એ માત્ર વોટ્સએપ દ્વારા પ્રશ્ન પૂછવા માટે અથવા તો તમારે તમારો નામ લખાવવા માટે જ છે. ડાયરેક્ટ ફોન કરશે તો નંબર બ્લોક થશે. ઘણા આખો ફોન સાંભળતા જ નથી, નંબર આવી ગયો એટલે સીધા ફોન કરે અને નંબર હું બ્લોક કરી દઉં, આગળ તો કશું કામ થાય નહીં. તો સિસ્ટમને બરાબર સમજજો અને અનુસરજો.